નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે પ્લેનમાં ફ્યૂલ ટેંક કેટલી મોટી હોય છે, જાણો કેટલા લીટરમાં ફૂલ થાય છે પ્લેનની ટાંકી. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. તાજેતરમાં જ અમદાવાદમાં એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ અને આ દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા. વિમાન દુર્ઘટનામાં ફક્ત એક વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો છે, બાકી પ્લેનમાં સવાર એક પણ વ્યક્તિની ઓળખ થઈ શકે તેવી હાલત પણ ન હતી. આ ઘટના પછી એક પ્રશ્ન વિશે લોકો સૌથી વધુ જાણવા માગે છે કે આ પ્રશ્ન છે કે પ્લેનમાં ફ્યૂલ ટેંક કેટલી મોટી હોય અને તેમાં કેટલું ઈંધણ ભરવામાં આવે છે. જે રીતે કાર સહિતના વાહનમાં પેટ્રોલની ટેન્કની કેપેસિટી અલગ અલગ હોય છે, તે રીતે પ્લેનમાં પણ અલગ અલગ કેપેસિટીના પ્લેન હોય છે. ઈંધણ કેટલી માત્રામાં જરૂરી છે તે વિમાનના આકાર અને મોડલ પર પણ આધાર રાખે છે. કયા પ્લેનની ફ્યૂલ કેપેસિટી કેટલી હોય? મોટા વિમાનની વાત કરીએ તો એરબસ એ ત્રણસો એંસીની ફ્યૂલ ટેંક અંદાજે ત્રણ લાખ ત્રેવીસ હજાર પાંચસો ને એકાણું લીટરની હોય છે. આ ઉપરાંત બોઈંગ સાતસો સુડતાલીસમાં એક લાખ બ્યાસી હજાર લીટર સુધી ફ્યૂલ ભરી શકાય છે. જે નાના પ્લેન હોય છે તેમાં આ કેપેસિટી ચાર હજારથી પાંચ હજાર લીટર સુધીની હોય છે. મધ્યમ સાઇઝના પ્લેનમાં ફ્યૂલ ટેંક છવ્વીસ હજારથી ત્રીસ હજાર લીટર સુધીનું ઈંધણ સમાવી શકે છે. પ્લેનની માઇલેજ કેટલી હોય છે? કાર અને બાઇક એક લીટરમાં ઘણા કિલોમીટર ચાલે છે, તેમ ફ્લાઇટ નથી ચાલતી. ફ્લાઇટ એક કિલોમીટર અનેક લીટર ઈંધણ વાપરે છે. જેમ કે બોઈંગ સાતસો સુડતાલીસને એક કિલોમીટરની ઉડાન માટે બાર લીટર ફ્યુલની જરૂર પડે છે.
જો ફ્લાઇટ એક કલાકમાં નવસો કિમીની ઉડાન ભરે છે તો તેને ચોવીસો લીટર ફ્યુલની જરૂર પડે છે. તો મિત્રો, આ હતો પ્લેન વિશેની જરૂરી રસપ્રદ માહિતી. તમને કેવી લાગે જરૂરથી જણાવશો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ, આભાર.